વાવની બાલિકાનું દેશના ગૃહમંત્રી અમિત શાહે સન્માન કરી કામગીરીને બિરદાવી. મૂળ વાવ શહેરના વતની અને વ્યવસાય અર્થે અમદાવાદ ખાતે રહેતા નાનજીભાઈ દશરથભાઈ ચૌહાણની પુત્રી પ્રગતિ નાની વયેથી સંગીતની બહુ શોખીન હોય કાર્યક્રમોમાં પ્રોગ્રામ આપે છે. પ્રગતિની સંગીત કલા જોઈ સૌ કોઈ મંત્રમુગ્ધ બની જાય છે. જો કે મૂળ વાવના હરિપુરા પ્લોટના વતની એવી પ્રગતિ અમદાવાદ ખાતે આવેલી પુરુષોત્તમ નગરની વિરાટનગરની ગુજરાતી શાળામાં ધોરણ 5માં અભ્યાસ કરે છે. તાજેતરમાં અમદાવાદ નગર શિક્ષણ સમિતિ પ્રેરિત શતાબ્દી મહોત્સવ 2025 અંતર્ગત શહેર કક્ષાની ગાન અંતર્ગત સ્પર્ધા યોજાઈ હતી, જેમાં મ્યુનિસિપલ શાળા, ખાનગી શાળા તેમજ શહેરની તમામ શાળાઓએ મોટી માત્રામાં ભાગ લીધો હતો. જેમાં પ્રગતિ ચૌહાણે પ્રથમ નંબર મેળવી શાળાનું તેમજ અમદાવાદ શહેરનું તેમજ વતન વાવનું ગૌરવ વધાર્યું છે. પ્રગતિ ચૌહાણની જ્વલંત સિદ્ધિને દેશના ગૃહમંત્રી અમિત શાહે બિરદાવી સન્માન કર્યું હતું. સંગીત સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક આવતા શતાબ્દી મહોત્સવના આયોજકોએ પ્રગતિ ચૌહાણને રૂપિયા 31,000નો ચેક અર્પણ કર્યો હતો. પ્રગતિ ચૌહાણની જ્વલંત સિદ્ધિ પાછળ તેના માતા પિતા તેમજ શાળાના આચાર્ય દીપિકાબેન, ઉપાચાર્ય તાલિકાબેન જોશી, સુધાબેન વાળંદ, લક્ષ્મણસિંહ રાજપૂત સહિત શાળાના તમામ સ્ટાફ મિત્રોનો સિંહ ફાળો રહ્યો છે. પ્રગતિની જ્વલંત સિદ્ધિ મુદ્દે rakhewal પત્રકારે તેમના માતા પિતાનો ઇન્ટરવ્યૂ કરતા જણાવ્યું હતું કે પ્રગતિ 5 વર્ષની નાની ઉંમરે સંગીતનો શોખ ધરાવતી હોય તેણે જાહેર મંચ ઉપર નાની વયે પ્રોગ્રામ કર્યા છે. સૌપ્રથમ પ્રગતિ સિદ્ધિને rakhewal દૈનિક અને ચેનલમાં સ્થાન મળ્યું હતું. હાલ અમારી પ્રગતિએ 10 વર્ષની નાની ઉંમરે દેશના ગૃહમંત્રીના હાથે સન્માન થયું છે. રૂપિયા 31,000નું ઇનામ મળ્યું છે, જેમનું અમને ગૌરવ છે. એક દિવસ અમારી પ્રગતિ રાજ્યની એક ટોપર સંગીતકાર બનશે તેવો અમને દ્રઢ વિશ્વાસ છે.